ખાંડેલું ભાઈ છે ને જીરું છે, જીરું ને ધાણા બે ભેગું ખાંડેલું હોય.
ધાણા બે ભેગું.
હાથો છે ને ભાઈ પાકિંગ થઈ ગયો છે મસ્ત મજાનો. ને આ બધું નખાઈ ગયું ને હવે છે ને ભાઈ મસ્ત મજાનું છે ને આ બધું મિક્સ કરી નાખવાનું છે. ઓ ભાઈ ફૂલી ગયા, જો ફૂલી ગયા ફૂલી. બાકી આને આમ જો એટલું ફૂલ્યું ને આનું કલર ને સાઈઝ ને આમ તમે જોઈ લો કેમ છે, એક નંબર છે, કઈ ઘટે નહીં એવા. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં જઈને આ તમને થંબનેલ એવું જોઈને તમને ખબર તો પડી જઈ છે એનો વિડીયો છે એમ. બાકી ભાઈ છે ને વિડીયો છે, આપણે બે વિડીયોની વાત કરી છે કે બે વિડીયો આવવાના છે જોરદાર, તો ભાઈ છે ને આવી ગયા છે. કારણ કે આજે બનાવવાના છે આપણે ખમણ ઢોકળા, એટલે કે ઢોકળા. તો આપણે હેનો લોટ છે આ?
એ મકાઈ, ઝાર, પછી ચોખા, પછી દાળનો લોટ, છીણાની દાળ,
મકાઈ, બીજું હા જો ભાઈ ચોખા, બીજું જો ભાઈ આની અંદર છે ને જો આપણે શીણાનો દાળ આવે ને એને ભેડી લે છે, પછી જુવારનો લોટ આવે એ ભેડેલો છે, ને આપણે સાદી ભાષામાં ડોડો કહીએ તોય ભલે ને મકાઈ કહીએ તોય ભલે એનો લોટ છે, ને બીજો ચોખા ને ચોખાનો આ ત્રણ ચાર ભાતના લોટ છે ભાઈ આની અંદર નાખેલા.
દાળ, ચોખા, શાક,
ને આની અંદર છે ને હું શું નાખવાનું હોય એ આપણને છે ને ભાઈ આગળ આગળ બના રહેજો, તમને બધી ખબર પડી જાય છે હું શું નાખેલું હોય. બાકી લોટ તો આપણે ચાર વાપરેલા છે. બાકી આની અંદર હવે શું નાખવાની?
આ નિમક
હા જો ભાઈ નિમક, આ છે આખું નિમક, આપણે છે ને જાડું નિમક વાપરતા હોય તો ભાઈ જો નિમક નાખી દીધું છે.
આખું નાખ્યું,
હવે
નાખી દઈએ હળદર,
હળદર, હળદરથી છે ને ભાઈ પીળા પીળા થાય એટલા માટે છે ને હળદર. આ જો આવી જશે હળદર.
આ વઘાણી, વઘાણી.
હે વઘાણી, હાલો ભાઈ વઘાણી આવી ગઈ વઘાણી. હવે મરચું,
મરચું જીરું લે તો બેટા,
જો ભાઈ મરચું આવી ગયું છે,
આ મરચું
એક ચમચી મરચું, એક ચમચી મરચું આવી ગયું છે.
એની ઓલી કાવ ડબલું
ને હવે આ જીરું ખાંડેલું ભાઈ છે ને જીરું છે, જીરું ને ધાણા બે ભેગું ખાંડેલું હોય એ આવી ગયું છે.
જીરું ધાણા બે ભેગું.
ને હવે આને શું કરવાનું છે?
અને પછી અત્યારે પલાળી દઈએ.
આને મિક્સ કરી નાખવાનું છે મસ્ત મજાનું. જો આ મિક્સ થાય છે ને આપણે છે ને ભાઈ ઢોકળા છે ને મારા બા વરસની અંદર છે ને 2-3 વાર તો બનાવે હતી, તો ઢોકળા ખાવાની છે ને ભાઈ મજા જ આવ્યા કરે.
હવે બનાવ હાલના બનાવ
ને અમે છે ને આને ઢોકળા કહી ને માણા ઘણા ખરા કહેતા હોય અને ખમણ ઢોકળા કહેતા હોય. તો બાકી છે ને અત્યારે જો આ તપેલીની અંદર ફેરવી લીધું છે.
ચમચો લે તો ચલો.
ચમચો લઈ આવો ભાઈ. ચમચાની એવી બધી છે ને ભાઈ જરૂર પડે એટલે છે ને આ ખાલી એમને આનો હાથો નાખવાનો હોય કાબા.
હા, હાથો નાખ્યું, હજી પછી હાલના સોલે ચડાવશું.
હા એમ
હજી હાલની 4-5 વસ્તુ નાખવાની બાકી છે, લસણ, મરચું, જીરું, કોથમરી.
એવું બધું નાખવાનું બાકી. અત્યારે આ ચમચો આવી ગયો છે.
હાલનું
અત્યારે બીજું શું નાખવાનું?
અત્યારે સાસ.
જો ભાઈ આ છે સાઈઝ, તો ખાટી ખાટી સાઈઝ નાખવાની, એટલે છે ને ઢોકળા છે ને ભાઈ ખાટા મીઠા થાય, એટલે ખાવાની છે ને મજા આવ્યા કરે. ને બાકી છે ને આને બને ને પછી વઘારીને ખાઈ શકીએ ને એમને અમે ખાઈ શકીએ. એટલે આપણે તો દાદા ભાઈ છે ને એમને જ ખાતા હોય, વઘારેલા ન ખાઈ, કારણ કે છે ને એમને છે ને ખાવાની મજા આવે. એક થોડુંક તેલ લઈ લેવાનું ને એની અંદર છે ને ઢોકળું બોળી ખાવાનું, એટલે છે ને મજા જ આવ્યા કરે.
બોય બોય ખાવાનું.
બાકી તમે ભાઈ કોક એકાદ વાર ટ્રાય કરજો. બાકી તો હું ભાઈ તમને બધી રીતે શીખવાડું છું. જો આવી રીતનું ભાઈ છે ને સાહી નાખવાની, કેવી રીતનો લોટ બાંધવાનો, કેવી રીતનો એનો હાથો નાખવાનો, એ બધી તમને છે ને આની અંદર બનાવી રહ્યો એટલે તમને બધી ખબર પડી જાય છે. જો આવી રીતનું છે ને ભાઈ બધું મિક્સ કરતો જવાનું. સાહી ઓછી થાય તો સાહી નાખવાની, બાકી પાણી નહીં નાખવાનું.
પાણી નાખવાનું બરાબર.
હા એમ પાણી જરાક જ નાખવાનું. પાણી તો ભાઈ આપણે લીધેલું છે, એટલું પાણી લીધેલું છે. બાકી છે ને આવી રીતનું બધું છે ને મિક્સર આપણે છે ને તૈયાર કરવાનું છે.
હમણાં ખાઈ, હમણાં હમણાં નહીં, હમણાં ઘડી ખાઈ.
એટલે આ બધી વસ્તુ ભળી જાય કાબા, ભળી જાય ને હાથો પાકી જાય.
હા, પાકી જાય પછી
હાથો પાકે ને પછી ઢોકળું છે ને ફૂલે, અગર છે ને એટલું બધું ફૂલે નહીં.
સોડા ખાર તો હાનનો નાખવાનો, હાનનું હંધું નાખવાનું, સોડા ખાર ને લહણ ને કોથમરી.
હે આ માયખું ભાઈ બહુ બે આપણે ઘેર ભાઈ માયખું વધારે કે માયખું તરત બેસી જાય. આવી રીતનું શું છે. હવે પછી નાખવાનું છે એની અંદર પાણી, હજી સાઈઝ.
હા, થોડીક નાખી દે.
હા ભાઈ સાઈઝ આવી રીતનું કર્યું છે ને. હવે આની અંદર છે ને ભાઈ પાણી નાખવાનું છે.
પાણી તો થોડુંક જ નાખું, હું કે
હે
ખાટી સાઈઝ છે પણ પાણી જરાક જ નાખું, ખાટા હાર લાગે.
હા એમ ખાટા મીઠા હોય ને તો મજા આવે. બાકી હવે આ એમનું પીડું રહેવા દેવાનું.
હા, આમનું પડ્યું રહેવા દેવાનું, ઢાંકીને મેકી દેવાનું.
હવે છે ને આને ભાઈ ઢાંકીને મેકી દેવાનું છે. બાકી છે ને એમનું પીડું રહેવા દેવાનું.
હવે 4-5 વાગે આમ સુરે ચડાવશે.
હા 4-5 કલાક છે ને એમનું પીડું રહેવા દેવાનું, એટલે હાથો થઈ જાય કમ્પ્લીટ પાકીને રેડી રેડી થઈ જાય. પછી છે ને ઢોકળો આપણે મેકીએ ને તો એ પાકે સારું. બાકી છે ને આ તો ભાઈ ખાલી છે ને આપણે લોટ ને એવું બધું કેવી રીતનું હાથો નખાય ને એ જ તમને ખાલી બતાવ્યું છે. બાકી આખું પૂરું ઢોકળું કેમ બને ને એ તમારે જોવું હોય ને તો આખો વીડિયો તમે જોજો, એટલે તમને ખબર પડી જશે કે ઢોકળું કેવી રીતનું બને એમ.
એ
કાં બા?
હા, હવે ભાઈ
હા એમ. તો ભાઈ અત્યારે છે ને આપણે મળીએ ડાયરેક્ટ હાનના, કારણ કે ઢોકળું કેમ બને ને એ તમને હું બધું બતાવી.
યો
તો હાનના મળીએ. ફેમિલી તો હાંસ પડી જશે ને પાછા આપણે છે ને ભાઈ આવી જશે ને. અત્યારે છે ને ભાઈ આપણો હાથો છે ને ભાઈ પાકિંગ થઈ ગયો છે મસ્ત મજાનો. ને આપણે છે ને ભાઈ અહીં બધી વસ્તુ લીધી છે. જો ભાઈ ઘરની કોથમરી ને અહીંયા છે ભાઈ મેથી ને લીલું લસણ ને સૂકું લસણ, એનું મસ્ત મજાનું છે ને ભાઈ કટિંગ કરી નાખ્યું છે.
કોથમરી એવડી મોટી મોટી નાખ.
ને હવે શું નાખવાનું છે?
આ સોડા ખાર
સોડા ખાર. આમાં હવે છે ને હવે સોડા ખાર આવી ગયો એટલે હવે ફૂલવા મળશે ને.
એ હવે મેકી તારે
હા એમ. હવે છે ને મસ્ત મજાનું છે ને મિક્સર કરી નાખવાનું છે એને કે આ બધું બધું નાખી દે
તું નાખી દે જે નાખવાનું હોય બધું નહીં, એમ નહીં. હવે લહણ નાખી દો.
થોડું થોડું. હા લહણ, હાલો ભાઈ લહણ નાખી દીધું છે.
હવે આ મેથી છે ને એવડી મોટી મોટી કોથમરી નાખી દે.
હા એ મેથી કે કોથમરી હાલ છે. હા ભાઈ મેથી. હવે કોથમરી, હા જો ભાઈ કોથમરી આવી ગઈ છે. ને આ બધું નખાઈ ગયું ને હવે છે ને ભાઈ મસ્ત મજાનું છે ને આ બધું મિક્સ કરી નાખવાનું છે મિક્સ.
હવે છે ને ભાઈ એમનો છે ને ઢોકળો બનવા માંડ્યું,
એમ
એમનો ઢોકળો બનવા માંડ્યું. કેવી રીતનું થઈ ગયું છે ને હવે છે ને એને હાથે ફૂલવા માંડ્યું છે ને બધી વસ્તુ નાખી દીધી છે. હે લસણ નાખી દો.
લસણ નાખું,
હાલો જો ભાઈ લસણ આવી ગયું છે, બીજું કંઈ નહીં નાખવાનું.
બસ બીજું નહીં નાખું.
બાકી જો હવે પાછું નાખી દીધું એટલે છે ને લસણનો છે ને સ્વાદ આવે. ને આ ભાઈ છે ને મસાલો છે, આમાં છે ને ભાઈ મસાલો નાખવાનો છે.
બસ.
એટલો ભાઈ મસાલો નાખ્યો છે. ને હવે છે ને આની અંદર હજી એક વસ્તુ છે ને બાકી છે, લીલા મરચાં. તો લીલા મરચાં નાખવાના છે અને મસાલો ભાઈ જો નાખી દીધો છે. ને હવે ભાઈ છે ને આપણે નાખવાના છે હરા હરા મરચાં. નાખી દો બડી. જો ભાઈ આ મરચાં નાખાઈ ગયા છે. જો ભાઈ આ મરચાં છે ને બાકી હતા તો મરચાં નાખી દીધા છે. ને અત્યારે છે ને આ બધું ફૂલવા માંડ્યું કાબા.
હા, તો હવે જેવું થાય એવું ફૂલી તો ગયું ભાઈ, થાય સારું જ રેડી થઈ જાય.
હા એમ. ને હવે છે ને ભાઈ આપણે લઈ લીધી છે થાળી. થાળીની અંદર છે ને આ તેલ નાખેલું છે, એટલે તેલ નાખીએ ને એટલે ઢોકળું છૂટું પડી જાય, એના કારણે છે ને ભાઈ તેલ નાખેલું છે. ને હવે આ થાળીની અંદર નાખવાની છે. આ બધું મિક્સ કરીને આમાં નાખી દેવાનું. એટલે હવે છે ને આ ઘાણ બને છે, ઘાણ ઘાણ હતી ને,
હા, થાવ એમાં થાય.
હા એમ થાળીઓમાં થાય છે. પછી તો આમાં છે ને બહુ લાટબંધી મેકિંગ હોય કોની,
હા, અમારે કુકર તો ઓલું નથી, ઢોકળિયું નથી.
ઢોકળિયું નથી અમારે છે ને સાદું ઢોકળિયું બનાવેલું હોય એમાં મેકવાનું હોય. જો આવી રીતનું છે ને ભાઈ કરી નાખ્યું છે. ને પછી છે ને હવે હું તમને આગળ બતાવું શું કરવાનું છે. ને અહીંયા ભાઈ છે ને આપણે મેકી દીધું છે આંધળ તપેલાની અંદર. ને તપેલાની અંદર છે ને ભાઈ ઢોકળિયું કેવી રીતનું બને એ હું તમને બતાવી દઉં. કારણ કે ઢોકળિયું બનાવવા માટે છે ને આપણે એક લીધું છે સકડું. જો આવડું આ સકડું, આ સકડું છે ને એ આની વચ્ચો વચ્ચ મેકી દેવાનું. જો આવી રીતનું જો આ મેકી દીધું. હવે એની અંદર આ મેકવાની છે થાળી. આ દેશી જોગાડ કહેવાય.
ભાઈ ભાઈ
ને હવે છે ને આની માથે છે ને ઢાંકણ ઢાંકી દેવાનું, તાહડો, એટલે છે ને મસ્ત મજાનું છે ને ભાઈ ફિટિંગ થઈ જાય. બાકી ઢોકળી ન હોય ને તો આવી રીતનું કરવાનું. ને હવે છે ને આ તાહડો ઢકાઈ ગયો એટલે આની અંદર છે ને ભાઈ હવા બવા નીકળે નહીં, ને સાદું સિમ્પલ ને સાદું ઢોકળિયું થઈ જાય.
આમ કરી
બાકી ઘાણ બને એટલે હું તમને બતાવું. તો ભાઈ 15 મિનિટ થઈ ગઈ છે ને હવે છે ને આને જોવાનું છે કેમ છે એમ. ફૂલી ગયા હો ભાઈ, ફૂલી ગયા, જો ફૂલી ગયા, ફૂલી.
હે
ને આને છે ને સાકરી કરીને છે ને શેક કરી લેવાનું.
ફૂલી ગયા,
શોર્ટનું નથી એટલે છે ને ભાઈ પાકી જાય.
પકી ગયા ને.
હા પાકી ગયા. કેવો ભાઈ સરસ મજાના છે ને ભાઈ ખમણ રેખા થઈ ગયા છે. આ છે ને વગર ઢોકળી છે ને ભાઈ કેમ આવ્યા ફૂલીને આમ જો ભાઈ કટે પડી ગયા છે ફરતા, ને મસ્ત મજાના છે ને ભાઈ કપલેટ થઈ ગયા છે. કા બા
ભગવાન. હા, હવે રેડી થઈ જાવ. બીજી થાળી છે.
બીજી થાળી હવે પછી ને આને આપણે છે ને ઉતારી પછી છે ને એને પાડવાના છે પતિકા.
હા, બીજી થાળી ભરાઈ
કા બા?
હા, પતિકા પાડી નાખો.
અને ઉતારીને પછી પાડવા પતિકા. ને બાકી છે ને હવે બીજી થાળી તૈયાર કરવાની છે.
હા ભાઈ છે ને આપણે આ ઘાણ ઉતારી લીધો છે ને બીજો ઘાણ છે ને મેકે છે મારા બા. બાકી છે ને ભાઈ હવે આ છે ને ભાઈ ખમણ કરતા છે ને વિચિત્ર બનેલા છે. ફૂલીને ભાઈ છે ને દડા રેખા છે, કેમ છે તો કાંઈ ઘટે નહીં એવા છે. તો ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ પત્તિકા પાડી નાખ્યા છે. બાકી આને આમ જુઓ કેટલું ફૂલું ને આનું કલર ને સાઈઝ ને આમ તમે જોઈ લો કેમ છે, એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવા. ને હજી છે ને ભાઈ આમાં એટલો બેટર પીડ્યું છે આપણી પાસે. ને બાકી છે ને આ એટલા તો ભાઈ તૈયાર થઈ ગયા છે. બાકી ઢોકળા કેમ છે, કેવા લાગ્યા?
સારા.
સારા લાગ્યા? હે તે સાયખું
સાયખું નહીં પણ પછી સાખી.
કેમ વધારે કે છે તો સાયખ નહીં?
પછી ખાવું ખાવું એમ થઈ જાય.
હા ભાઈ હા, કારણ કે પછી છે ને આ એક આ એ વસ્તુ એવી છે ને તમે એકવાર ખાવ ને પછી છે ને નીકળો ખાવો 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 ખાવું એમ જ થાય. એટલે આપણે ભાઈ છે ને ટ્રાય મારીએ એટલે છે ને મજા આવે. ને મને છે ને હમા પીડા હોય ને તાલે ઘણા ને એમ થાય કે એક બટું ખાઈ લઈ એવું થાય. આમ આ ઢોકળા છે ને ખાધા હોય ને એને ખબર હોય કે આ ઢોકળા કેવા લાગે એમ. બાકી છે ને ભાઈ આ ઢોકળો આપણે તો ખાઈને તો મને છે ને ભાઈ ખમણ ખાઈને ખમણ એની કરતાં છે ને આ ઢોકળા ખાવાની મજા આવે. ને તો ભાઈ બીજો ખાંડ પાકી ગયેલો છે, તો આવી રીતનો છે. આ છે ને મસ્તીના છે ભાઈ છે ને આમ ફૂલીને છે ને આમ આવા થઈ જાય આવા આમ કેમ થઈ રહ્યો ને મજા જ આવ્યા કરે કાબા.
ખાય પેલા ને સારા લાગ્યા ખાધા ખાખા.
હા હા મસ્તીના લાગ્યા. મેં ભાઈ આગળ છે ને ખાધા ને મજા જ આવી જાય, કારણ કે છે ને આ ઢોકળો છે ને એટલો સ્વાદ જ એવો હોય.
હા, તો
કારણ કે આમાં છે ને ભાઈ કેટલી ભાતના તો લોટ હોય, 5 ભાતનો કે 4 ભાતનો લોટ હોય, આપણે તમને ખબર છે કેટલી ભાતનું નાખેલું છે એવું બધું હોય. બાકી છે ને ભાઈ બહુ મજા આવે, મીઠું લાગે. ને બાકી છે ને તેલમાં નાખીને જે ખાતા હોય ને એને તેલમાં નાખીને ભાવે, બાકી એમને મેં ખવાય કાબા.
એમને કઈ અમારે હંધે તેલ નાખીને બે નળિયું ખાધું. હું એ તેલ વાળું કરીને ખાવ તો હું ખાતા જ ન લાગ સીધો.
ના હા એમ ના એ તો ભાઈ બીજો ખાણ મેકી દીધો છે, પાછો ત્રીજો ખાણ. હવને હાલ લાગે એમ હવ ખાય કા.
હા, કોકને વઘારેલા ભાવે તો વઘારેલા ખાય.
નાને છે ને પાછો આપણે રાઈ નાખીને ખમણ કેમ વઘારે સાહણી કરી, તો એનું ઘડે છે ને આને વઘારે, પણ આપણે છે ને ભાઈ વઘારા વગરના છે ને એની કરતાં એમને મજા આવે. એટલે છે ને અમે તો એમને જ ખાઈએ ગાબા, બધાને હાલ લાગે એમ ખાય.
હા, સારા લાગે એમ ખાય મીઠા.
બાકી ભાઈ જેને જેને ખાધા હોય ને એ ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો તમે ઢોકળા કોને કોને ખાધા ને આ ઢોકળા કેવા લાગ્યા એ ખાસ કરીને છે ને ફરજિયાત તમે ભાઈ છે ને કોમેન્ટ કરજો. બાકી છે ને અમારે ભાઈ ઢોકળા બનાવવાનું કામકાજ ચાલુ છે. બાકી તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.